મિત્રો, અહીંયા જો લાડવા ગોઠવાય છે. આવો પધારો, સ્વાગત છે તમારો એક નવા vlog માં. કેમ છો બધા? મજામાં જ છો? હું મજામાં જ છું. અને આજે છે 3 તારીખ, તો હું જાઉં છું બગદાણા સેવામાં. તો બને રહેજો વિડીયોમાં, તમને મજા આવશે. અને ત્યાં તમને બધું બતાવવું કઈ રીતનું છે. અને થોડુંક ગળું ખરાબ છે એટલે થોડુંક પ્રોબ્લેમ રહે બોલવામાં. અને આમ ઝાકળ જોવો તમે, અત્યારે મને સૂર્યનારાયણ આમ ઝાંખા ઝાંખા દેખાય. તો બિના રજા વિડીયોના અંત સુધી તમને મજા આવશે. હું અત્યારે એક ભાઈબંધની વાટે ઊભો છું, હવે એ ભાઈબંધ આવે એટલે ભાગી. તો બિના રજા વિડીયોમાં તમને મજા આવશે અને હું તમને બતાવીશ ત્યાં કઈ રીતની seva કરવાની હોય અને રસોડું કેવું છે. તો તમે બન્યા રહેજો વિડીયોમાં, તમને મજા આવશે. સારું હાલો, તમે બગદાણા જાઓ. બોલો બાપા સીતારામ. તો જેની વાટે ઊભો થઈ આવી ગયો છે. એ ભાઈ, તે તો ભવ બગાડ્યા એલા. તો ભાગવું ને? તો જો મિત્રો, બે ગાડી છે, એક ગાડી મેકતા જાવ વાળીએ ને એક ગાડી લઈને જવાની છે. તો પેલા ગાડી મેકી આવી વાળીએ, પછી ભાગીએ. બહુ પ્લાન તો છે અમારો ભગુડા જવાનો, પણ ટાઈમ રે પ્રમાણે આધાર રે. સારું હાલો, તો અમે જઈએ ને પછી તમને બગદાણા જઈને મળો. તો મિત્રો, તમે જોઈ શકો કેટલો ઝાકળ છે અત્યારમાં ને ટાઈટ બહુ લાગવાની છે. તો મિત્રો જો એક ગાડી વાડીએ મેકી નીકળી ગયા છે હું ને મારો ભાઈબંધ. તો હવે આગળ બગદાણા જઈ ને ત્યાં મંડળ તો હોય જ ગયું છે પેલા મોટું વાહન લઈને. તો અમે પહોંચી ગાડી લઈને ત્યાં ને પછી બગદાણા જઈને તમને રહોડું બોડું દેખાડું ને દર્શન કરાવું બાપા સીતારામના. તો બોલો જય બજરંગદાસ બાપા. મિત્રો, પવન ચક્કી નહીં દેખાય એટલો ઝાકળ છે. હે પ્રભુ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ है? मेरे को तो ठंड लगने लगी गया. હે પ્રભુ. તો પવન ચક્કીનું સીન લેવાનું હતું થોડુંક, મેં કીધું દેખાડો. તો ઘડીક ઊભા રહ્યા ને જઈ બગદાણા. લાય તો ચશ્મા એલા કેવા લાગે કેજો જરીક. હા, કેમ છે મિત્રો, મારા ચશ્મા કેમ લાગે તમને? હે, લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો ચશ્મા કેવા લાગે ઈ. તો હારું હાલો, હું જાઉં હવે બગદાણા બે. આમ જો ભાઈ બંધો, તમે આ જે આ જો જોઈ શકો છો, એ બરફ પીડ્યો છે. કેમ કે આમ જો તમે ઝાકળ જ એટલો છે ને યાર, ત્યાં બરફ પીડ્યો. કોઈ કહેતા નહીં કપાસ છે એમ, બરફ છે એ બધો. ને ભગુડા જાય છે, અહીંયા ભગુડા પોગવા આવ્યા છીએ, તો મોગલમાના દર્શન કરીએ પછી બગદાણા નીકળીએ. હારું હાલો, તો મોગલમાના દર્શન તમને કરાવું. તો મિત્રો, બગદાણા પોગી ગયા છીએ ને ગાડી પાર્કિંગ કરવા આવ્યા છીએ. ગાડી પાર્કિંગ કરી દીધી છે ને હવે જઈએ અંદર રસોડામાં ને પછી તમને દર્શન કરાવું બજરંગદાસ બાપાના. તો હારું હાલો, હું રસોડામાં જાઉં.
તો મિત્રો, અમે પોગી ગયા છીએ અહીંયા જે ભોજનાલય છે બજરંગદાસ બાપાનું ત્યાં, ને આમ તમે જોઈ શકો seva ચાલી રહી છે, બધા આમ સફાઈ કામ હાલે છે. તો અહીંયા બૂટ બૂટ કાઢી નાખી ને પછી રહોડે જઈને આપણું મંડળ ગોચી. પ્રસાદ ચાલુ છે મિત્રો અહીંયા બનાવવાનો. મિત્રો, અહીંયા જો લાડવા ગોઠવાય છે ને આખી રૂમ ભરાઈ ગઈ લાડવાની. બધા લાડવા ગોઠવે છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા હવે તૈયારી થઈ રહી છે ફૂલ ને હમણાં આગળ ચાલુ થઈ જશે. ડીશું બીસું મેકાઈ ગયું છે ને આપણું મંડળ અહીંયા છે. ને જો તમે આમ અહીંયા કાઉન્ટર આવી છે બધે. તો પેલા આવા વાસણ જે હોય, થાળી ને વાટકા ને એવું બધું મેકી દેવાનું હોય. બધા ઠેકાણે મેકી દેવાનું. આને રહેવા દેવાનું ને
હરખું કોઈ મૂકી.
હા યાર. તો બધે ઠેકાણે મેકાઈ જશે વાસણ ને બસ હવે બધાય જમવા આવે એટલી વાર ને પછી બધાને બેહાડી દઈએ.
ખબર આગળ આગળ.
મિત્રો, જો ભાત છે, આ શાક છે. આ તો હજી નાના નાના ટોપ છે, આ મોટા ટોપ જો અહીંયા.
આમાં શું પડે હવે?
જો આમાં દાળ ને એવું બનાવતા હોય, દાળ છે, પછી શાક છે, એ આ બધા તોપમાં બનાવવામાં આવે છે. ને મોટા મોટા તોપ છે બહુ. અને આ છે બધું ઈંધણ, બળતણ. ને આ બાજુ છે તપેલા એવા મોટા મોટા. જો આવી રીતના કંઈક હોય છે. બનાવતા હતા જરા ટાઈમ તો નહોતો રહ્યો એટલે કંઈ આવી નહોતો એ. આ ગેસનો ચૂલો અને રોટલીનું કામકાજ હાલતું હોય અહીંયા. તો મિત્રો જો હવે સેવાનું કામકાજ પૂરું થઈ ગયું છે, કેમ કે આજ પબ્લિક એ બહુ ઓછું હતું પબ્લિક ઘણું, પણ આમ દરરોજ કરતાં ઓછું. તો અમે અહીંથી પ્રસાદ લઈને વ્યાવ્યા છીએ. હવે બગદાણાની બજારમાં આટા મારીએ છીએ, કંઈક વસ્તુ સારી મળે તો લેશું ને આનંદ મંગલ કરશું. ને પેટમાં કાંઈ જગ્યા તો છે નહીં, એટલે નાસ્તા પાણી તો કાંઈ બહુ કરીશું નહીં, નક્કી ના ને કરું ને
નહીં.
કંઈક કરીએ. હાલો હવે ગામમાં જઈને ને અહીંયા જોઈએ બજારમાં. તો હમણાં હજી દર્શન કરાવું તમને આગળ. તો મિત્રો અત્યારે હવે મંદિરે આવી ગયા છીએ ફાઇનલ ને જો તમે મંદિર. તો અંદર જાઉં ને દર્શન બર્શન કરું. અંદર વિડીયો ઉતારવા દે તો તમને દર્શન કરાવીશ. તો મિત્રો અહીંયા જો પવન આવે છે મસ્ત, ને કંઈક મંદિરમાં કંઈક કામકાજ ચાલુ છે એવું લાગે છે.
તો હારું હાલો, હવે હું મંદિરે છીએ ને હવે ભાગીએ અમે. તો બસ મિત્રો, આ વિડીયો માટે એટલું જ હતું. હવે બગદાણાથી નીકળી છીએ ઘર તરફ અને મળીએ છીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. બોલો બાપા સીતારામ.